टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે વાત કરીશું શિષ્યવૃત્તિ બંધ થતા શરૂ થયેલા વિરોધની. રાજ્ય સરકાર દ્વારા આદિવાસી વિકાસ મંત્રાલય દ્વારા જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણયના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપી દ્વારા રાજ્યવ્યાપી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા, ગોધરા, વલસાડ અને તાપી સહિત અનેક શહેરોમાં એબીવીપીના કાર્યકરો અને વિદ્યાર્થીઓએ રસ્તા પર ઉતરીને સરકારના નિર્ણય સામે ઉગ્ર વિરોધ કર્યો. પણ આ વિરોધ થવાનું કારણ શું છે? પહેલા એ સમજીએ કે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે મેટ્રિક પછી સારા કોર્સમાં અભ્યાસ કરી શકે તે માટેની સરકારની આ એક યોજના હતી. કેન્દ્ર સરકારે એક જુલાઈ બે હજાર દસથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના અમલમાં મૂકી. આ યોજનામાં કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને રાજ્ય સરકાર પચીસ ટકા હિસ્સો આપે છે. આ યોજના મુજબ મેનેજમેન્ટ કોટામાં પણ શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. આદિવાસી સમાજના વિદ્યાર્થીને મેનેજમેન્ટ કોટામાં પણ શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. સરકારે આ શિષ્યવૃત્તિ બંધ કરી, જે પ્રમાણે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ પર શિષ્યવૃત્તિ નહીં મળે. આ શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવામાં આવે તેવી વિદ્યાર્થી સંગઠનોની પણ માંગ છે અને એટલા જ માટે વિરોધનો સૂર પણ બુલંદ બન્યો હતો. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે એબીવીપીમાંથી હિરેન ચૌધરી અને એનએસયુઆઈમાંથી ઈશ્વરભાઈ ડામોર. આપ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ એ એબીવીપીના જે હિરેનભાઈ છે તેમને કે વિરોધ શા માટે કરવો પડ્યો, કેટલા સમયથી આપની આ માંગ હતી અને જે નિર્ણય લીધો છે એમાં શું વિદ્યાર્થીઓનું હિત કેટલું જોખમાશે, વિદ્યાર્થીઓને કેટલી તકલીફ પડશે અને વિરોધ આટલો પ્રચંડ કરવા પાછળનું એક તો કારણ શું?
નમસ્તે.
આ આપ સૌને ધ્યાનમાં જ હશે કે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ માટે જે સરકારનો આદિજાતિ વિભાગ છે એમના દ્વારા અઠ્ઠાવીસ ઓક્ટોબરના રોજ એક પરિપત્ર બહાર જારી કરવામાં આવ્યો અને તેના થકી પોસ્ટ મેટ્રિક વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળતી હતી મેનેજમેન્ટ કોટામાં, વેકન્ટ કોટાને લઈને, તે આ પરિપત્ર દ્વારા રદ કરવામાં આવી. અને આ પરિપત્ર જ્યારે જાહેર થયો તે પહેલા ઓલરેડી વિદ્યાર્થીઓ પોતાનું એડમિશન લઈ ચૂકેલા હતા. તો એટલા માટે જ ત્વરિત ધોરણે વિદ્યાર્થી પરિષદે પહેલા સમગ્ર ગુજરાતમાં આદિ આ દરેક જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું હતું, એમને સંબોધીને, અને માંગ કરવામાં આવી હતી કે આ જે પરિપત્ર અયોગ્ય સમયે જાહેર કરેલો છે તે રદ કરવામાં આવે.
હમ હમ
વિદ્યાર્થી પરિષદની આ જ માંગ હતી અને આ માંગ લઈને જ વિદ્યાર્થી પરિષદે આ આંદોલન કરવાની આજે જરૂર પડી અને એવી પરિસ્થિતિ ઊભી થઈ. સાત ડિસેમ્બરના રોજ જે શિક્ષણ મંત્રી છે આદિજાતિ વિભાગના કેબિનેટ મિનિસ્ટરને વિદ્યાર્થી પરિષદનું ડેલિગેશન મળીને જે પરિપત્ર જે પરિપત્ર રદ થાય એ માંગ સાથેનું આવેદનપત્ર અમે જિલ્લા સ્તરે આપેલું હતું. એ જ આવેદનપત્ર અમે એમની સાથે મળીને ચર્ચા કર્યા બાદ એમને સુપ્રત કરેલું હતું. પણ ત્યારબાદ પણ કોઈ પણ પ્રકારના વિદ્યાર્થી હિતમાં આદિજાતિ વિભાગ દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા કોઈ જ પગલાં લેવામાં નહીં આવ્યા. એટલા માટે વિદ્યાર્થી પરિષદે તે સમયે ડિસેમ્બર મહિનામાં જ છવ્વીસ ડિસેમ્બરના રોજ ગાંધીનગર બિરસા મુંડા ભવન ખાતે લગભગ બાવીસો થી અઢી હજાર જેટલા વિદ્યાર્થીઓને સાથે લઈને એક મોટું આંદોલન કરેલું હતું કે સરકારના આદિજાતિ વિભાગ સુધી વિદ્યાર્થીઓનું જે અહિત થઈ રહેલું છે તે વાત પહોંચે અને પરિપત્ર રદ થાય.
હમ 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 બિલકુલ, ઈશ્વરભાઈ ડામોર પણ છે અને એમાંથી ઈશ્વરભાઈ, સવાલ એ થાય કે જ્યારે વિદ્યાર્થીઓના હિતની વાત આવે અને આદિવાસી વિદ્યાર્થીઓ કે જે નિયમ પ્રમાણે તેમને શિષ્યવૃત્તિ અત્યાર સુધી મળતી હતી, કેટલા એવા વિદ્યાર્થીઓ હશે જેમને આ શિષ્યવૃત્તિ બંધ થવાથી અસર થશે અને કેવા પ્રકારની અસર થશે? કારણ કે આપ પણ એ ગ્રામ્ય વિસ્તાર જે આખો પટ્ટો છે ત્યાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જે શિષ્યવૃત્તિ પર નિર્ભર હોય છે, તેમને ભણવું છે અને આવી શિષ્યવૃત્તિના સહારે એ આગળ વધતા હોય છે. હવે આ શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ છે અને એનો વિરોધ પણ શરૂ થયો છે. કેટલી અસર એ વિસ્તારોમાં એ વિદ્યાર્થીઓને, એ વિદ્યાર્થીઓના પરિવારો?
અ, સમગ્ર વાત કરવામાં આવે તો આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની અ, ની જે યોજના છે એ અ, એક જુલાઈ બે હજાર દસના રોજ અ, કરવામાં આવી હતી અને આ યોજનાનો મુખ્ય હેતુ હતો કે ભાઈ જે ટ્રાઇબલ વિસ્તારના જે બાળકો છે, આદિવાસી સમાજના જે બાળકો છે, એ મેનેજમેન્ટ કોટામાં એડમિશન મેળવે તો પણ એ અ, એમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર હતી ને એના હકદાર બનતા હતા અને તેના કારણે લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય બન્યા છે. પરંતુ અત્યારે જો આ વાત કરવામાં આવે તો જે અઠ્યાવીસ ઓક્ટોબરે જે સરકારે પરિપત્ર કર્યો અને એમને પરિપત્રમાં સ્પષ્ટ જણાવ્યું કે ભાઈ સ્ટેટ કોટામાં હોય કે વેકન કોટામાં હોય, તમામને મેનેજમેન્ટ કોટામાં ગણવી અને એમની સ્કોલરશીપ આપવા પાત્ર થતી નથી. તો સમગ્ર ગુજરાતમાં અંદાજિત સાહીઠ હજારથી વધુ વિદ્યાર્થીઓને આની અસર થવાની છે. ઘણી બધી કોલેજમાંથી વિદ્યાર્થીઓના મારા પર ફોન આવે છે. કોલેજોએ વિદ્યાર્થી પર પ્રેશર કરવાનું ચાલુ કરી નાખ્યું છે કે જો તમે શિષ્યવૃત્તિ મળવા પાત્ર નથી તો તમે કાં તો ફી ભરો અને જો તમે ફી ભરવા માટે સક્ષમ નથી તો તમે અહીંયા કોલેજમાંથી એડમિશન રદ કરાવો. હવે સ્વાભાવિક વસ્તુ છે કે આ યોજના એટલા માટે જ અમલમાં મૂકવામાં આવેલી હતી કે ગરીબ અને મધ્યમ વર્ગનો વિદ્યાર્થી લાખો રૂપિયાની તો ફી ભરવા માટે સક્ષમ હોતો નથી, પરંતુ આ સરકારે, આ બેરી લુલી આંધળી સરકારને તમામ વિદ્યાર્થી સંગઠનોએ જ્યારે પણ પરિપત્ર થયો ત્યારે તમામ વિદ્યાર્થી સંગઠનોએ આ બાબતે વિરોધ નોંધાવ્યો હતો. સામાજિક સંગઠનોએ પણ આ બાબતે વિરોધ નોંધાવ્યો હતો, પણ આ બેરી લુલી આંધળી સરકારે એના કાન ખુલ્યા નહીં, વિદ્યાર્થીઓની સમસ્યા સમજાણી નહીં. અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓએ કોલેજમાંથી ધકેલી મૂકતા ઘણા બધા વિદ્યાર્થીઓ પરત ઘરે પણ ફરી ગયા છે અને એમનું ભવિષ્ય અંધકારમય બન્યું છે. આ સરકારને વારંવાર રજૂઆત કરી છે. અમારા ધારાસભ્ય આનંદભાઈ પટેલ છે એમને પણ રજૂઆત કરી છે, જેટલા પણ અમારા કોંગ્રેસના ધારાસભ્ય છે એમને પણ રજૂઆતો કરી છે, પણ હજુ સુધી કોઈનું રિઝલ્ટ આવ્યું નથી અથવા કોઈ પણ વિદ્યાર્થીઓના હિતમાં હજુ કોઈ પરિપત્ર કર્યો નથી. એટલે ખરેખરમાં એ નિંદનીય બાબત છે અને હજારો વિદ્યાર્થીઓ આના કારણે ભવિષ્યમાં ભવિષ્યનું જોખમ થશે.
બિલકુલ હિરેનભાઈ, એ પણ એક પ્રશ્ન છે કે અમને સરસ વાત કરી ઈશ્વરભાઈએ કે હવે જે વિદ્યાર્થીઓ ભણે છે અને જ્યાં હવે શિષ્યવૃત્તિ મળવાની નથી એટલે એ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પણ જોખમ છે. શું આપને એવા કોઈ વિદ્યાર્થીઓના ફોન આવ્યા કે હિરણભાઈ મદદ કરો, અહીં તો આ પ્રકારની સ્થિતિ છે? કારણ કે આ જ રીતની સ્થિતિ અલગ અલગ વિસ્તારોમાં છે, કારણ કે અંબાજીથી લઈને ઉમરગામ તમે આખો પટ્ટો લઈ લો ત્યાં બધા ઘણા બધો આદિવાસી આખો વિસ્તાર છે ને વિદ્યાર્થીઓ પણ મોટા પ્રમાણમાં આ વિસ્તારમાં અલગ અલગ કોલેજીસમાં અભ્યાસ કરતા હોય છે. એવા કોઈ વિદ્યાર્થીઓને આપને ફોન આવ્યો કે હિરણભાઈ અમને મદદ કરો?
જી સર, આ વિદ્યાર્થીઓ ના ફોન આવ્યા એટલું જ નહીં, અમારું જે વિદ્યાર્થી પરિષદ છે એ ઓલરેડી દરેક કેમ્પસોમાં કાર્ય કરતું જ છે.
હમ
વિદ્યાર્થી પરિષદની ભૂમિકા જે છે વિદ્યાર્થીઓને વચ્ચે રહીને એમના હિતમાં કામ કરવાનું. એટલે જ્યારે આ પરિપત્ર જાહેર થયો અને અમારું કેમ્પસમાં કામ હતું જ, અમારી કેમ્પસમાં કારોબારીઓ છે જ, તો વિદ્યાર્થીઓનો અમારા વિદ્યાર્થીઓએ અમારો સંપર્ક પણ કર્યો અને વિદ્યાર્થીઓની સમસ્યા સાંભળીને અમે પરિપત્રનો અભ્યાસ કરીને ત્યાર પછી ત્વરિત ધોરણે જ જેટલા પણ ચૌદ જિલ્લાઓ છે, જે આદિવાસી જિલ્લાઓ છે ચૌદ, બનાસકાંઠાથી લઈને વલસાડ સુધીના, એ ચૌદે ચૌદ જિલ્લાઓમાં અમે સૌ પ્રથમ શિક્ષણ મંત્રીને સંબોધીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું.
હમ
આ અમારું ત્વરિત ધોરણે લેવામાં આવેલું વિદ્યાર્થી હિતમાં પગલું હતું.
પણ હિરેનભાઈ, આપે કહ્યું ચૌદ જિલ્લા છે. હવે ચૌદ જિલ્લાઓમાંથી ઘણા બધા આદિવાસી નેતાઓ પણ છે અને એ જ જિલ્લાએ આદિવાસી નેતાઓને પણ આપ્યા છે. શિક્ષણ મંત્રી ની વાત કરવામાં આવે અથવા તો એ પ્રકારના બીજા પણ જેટલા પણ નેતાઓ, કોંગ્રેસ હોય કે બીજેપી હોય કે અન્ય કોઈ રાજકીય પક્ષના, અત્યાર સુધી એ જ વિસ્તારોમાંથી નેતાઓ પણ ઉભરીને બહાર આવ્યા છે. શું આ નેતાઓ અથવા તો ધારાસભ્ય પણ આ વાત સાંભળવા તૈયાર નથી?
હવે આપણે સૌએ સોશિયલ મીડિયામાં અને ન્યૂઝમાં જોયેલું જ હશે કે એ નેતાઓએ પણ પોતાના સ્તરે જે કોઈ પણ એમને જેટલી સમજ હતી પરિપત્ર વિશે તે રીતે એમણે આવેદનપત્ર આપેલા હતા અથવા પ્રયત્નો કરેલા હશે.
હમ
પરંતુ એક વાત ધ્યાનમાં આવી કે તેઓએ રાજકારણ કરવાનો પ્રયત્ન વધારે કર્યો, વિદ્યાર્થી હિત હવે એ પ્રકારના પ્રયત્નો ઓછા જોવા મળ્યા. રાજકારણ વધારે થાય અને વિદ્યાર્થીઓનો પ્રશ્ન સાઈડ પર રહી જાય એ પ્રકારનું સમગ્ર બાબત ધ્યાનમાં આવી, એ તમે પણ જોયું હશે.
હતા જેમણે વિદ્યાર્થીઓના હિત કરતા હિરેનભાઈ રાજનીતિ પર વધારે જોર મૂક્યું?
શું કહો છો?
કયા એવા નેતા હતા? આપ કહો છો કે રાજનીતિમાં નેતાઓને વધારે રસ હોય છે, વિદ્યાર્થીઓને જે થવું હોય થાય. કયા એવા નેતાઓ હતા જે એમને રાજનીતિના રોટલા શેકવા હતા?
આદિવાસી સમાજના બની બેઠેલા નેતાઓ જેઓ કોઈ પણ જગ્યાએ નાના મોટા પ્રશ્નો હોય કે ના હોય, પરંતુ પ્રશ્નો વધારે વિખરે એ પ્રકારના ત્યાં જઈને પ્રયત્ન કરવાવાળા નેતાઓ આપણે સૌએ જોયેલા જ છે, આપણે જોઈએ જ છીએ.
હમ
તો કોઈક ચોક્કસ વ્યક્તિ વિશેષનું નામ લેવાનું હિતાવહ નહીં ગણીશ, પરંતુ આપણા સૌના ધ્યાનમાં એ બાબત છે જ કે સમસ્યાનું નિરાકરણ લાવવું એ વિદ્યાર્થી પરિષદનું કામ કરવાની પદ્ધતિ છે.
હમ બિલકુલ.
કાર્ય પદ્ધતિ વિદ્યાર્થી પરિષદની એ છે કે સમસ્યાનું સમાધાન આવે.
હમ
જેમ કે જીકાસની જ વાત કરીએ, ગયા વર્ષે જીકાસના લીધે સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને ઘણી બધી તકલીફો પડી હતી એડમિશન લેવા સમયે. તો વિદ્યાર્થી પરિષદે એ દિશામાં યોગ્ય સમાધાન આવી શકે એ માટે યોગ્ય પ્રયત્ન કરેલા હતા અને તે બાબતને લઈને જીકાસ પોર્ટલમાં જે કોઈ પણ અસુવિધાઓ થતી હતી તેનું નિરાકરણ લાવવામાં એક સક્ષમ અને સકારાત્મક દિશામાં ભૂમિકા ભજવેલ હતી.
બિલકુલ ઈશ્વરભાઈ, એવું લાગે છે કે આજે એબીવીપીએ વિરોધ કર્યો, ગઈકાલે પછી કોંગ્રેસ પણ મેદાનમાં આવશે, એના પછી બીજા વિદ્યાર્થી સંગઠનો આગળ આવશે. શું આ વિરોધ કરવાથી, રસ્તા પર ઉતરવાથી, રસ્તા રોકવાથી, ગાડીઓ રોકવાથી આવી સમસ્યાઓનો સમાધાન થશે ખરા? ઈશ્વરભાઈ, ક્યાં સુધી આ જ પ્રકારે વિરોધ કરતા રહીશું?
આમ વાત કરવામાં આવે તો જ્યારે જ્યારે વિદ્યાર્થીઓના હિત સાથે કોઈ છેડા થાય છે, વિદ્યાર્થીઓના અધિકાર સાથે કોઈ છેડા થાય છે, ત્યારે તમામ વિદ્યાર્થી સંગઠન, એ જાણે એબીવીપી હોય કે એનએસયુઆઈ હોય, એ જ્યારે રસ્તા પર આવતા જ હોય છે, એનો વિરોધ નોંધાવતા જ હોય છે.
હમ
પણ કહેવાય છે ને, સત્તા આગળ શાંતપણું નકામું. ગમે એટલા વિરોધો નોંધાવીએ, ગમે એટલા ધમપછાડા કરીએ, રોડ પર આવીએ, રસ્તા પર આવીએ, વિદ્યાર્થીઓને ન્યાયની માગણી કરીએ, પણ આ બેરી લુલી આંધળી સરકારને એને જો યોગ્ય લાગે, એને એમ લાગે કે ભાઈ અમને આ નિર્ણયમાં સુધારો ન કરવાથી ક્યાંક ને ક્યાંક અમને નુકસાન થાય એવું છે, અમારા મતોને નુકસાન થાય એવું છે, તો કદાચ એ વિચારસરણી કરતા હોય છે. બાકી આ બેરી લુલી આંધળી સરકાર એ વિદ્યાર્થીઓની સમસ્યા સાંભળતી નથી. ખરેખરમાં તો આ જે પરિપત્ર થયો એની પહેલા તો એડમિશન પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી હતી, એટલે એ સ્વાભાવિક વસ્તુ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ એડમિશન મેળવી લીધેલા હોય અને એના પછી જો આ પરિપત્ર કરે તો એ દેખીતી વસ્તુ છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું કામ કર્યું છે.
બિલકુલ, ઘણા નેતાની વાત કરીએ, કારણ કે પ્રશ્ન વિદ્યાર્થીઓના હિતનો છે. ઘણા બધા નેતા છે, તમે જુઓ કે તમામ આદિવાસી જેટલા પણ મોટા નેતા છે, ચૈતર વસાવા હોય, ધવલભાઈ હોય, અનંત પટેલ હોય, મહેશ વસાવા હોય, સાંસદશ્રી હોય, એ તમામ નેતાઓને આપ અત્યાર સુધી એક પણ વખત રજૂઆત કરવા ગયા છો ખરા હિરેનભાઈ કે આ પ્રશ્ન આદિવાસી વિદ્યાર્થીઓનો છે, સાહેબ કંઈક તો કંઈક કરવું પડશે, નહીં તો આદિવાસી વિદ્યાર્થીઓનું હિત જોખમાઈ જશે? એ તમામ મુદ્દે અત્યાર સુધી આ નેતાઓ બોલતા રહ્યા છે. રાજકીય પાર્ટી કોઈ પણ હોય, નેતાઓ આપના વિસ્તારના છે.
જીજી સો ટકામાં
અ, સર જે રીતે
જી
સર જે રીતે મેં તમને પહેલા જ કીધું કે વિદ્યાર્થી પરિષદે સૌ પ્રથમ વિષય ધ્યાનમાં આવતા જ જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપ્યું અને ત્યાર પછી વિદ્યાર્થી પરિષદનું જે પ્રદેશ લેવલનું ડેલિગેશન છે એ શિક્ષણ મંત્રી શ્રી, આદિજાતિ વિભાગના જે મંત્રીશ્રી છે એમને રૂબરૂ મળીને પ્રશ્નોની ચર્ચા કરીને જે સમસ્યાઓ છે તેમાં શું સોલ્યુશન આવી શકે તે મુદ્દાઓની ચર્ચા કરીને એમને જ ડાયરેક્ટ આવેદનપત્ર આપેલું હતું. તો જે જગ્યાએ યોગ્ય સ્થાને, આપણે એમ કહીએ તો ચાલે કે યોગ્ય સ્થાને વિદ્યાર્થી પરિષદે રજૂઆત કરી હતી.
બિલકુલ. ઈશ્વરભાઈ, વિદ્યાર્થીઓના હિતની આ વાત છે, કારણ કે અવારનવાર આ જ પ્રકારના મુદ્દાઓ આવતા રહ્યા છે અને છેલ્લા કેટલાય સમયથી આપ જોશો કે શિષ્યવૃત્તિની વાત તો રહી, હમણાં નર્સિંગની જે પરીક્ષા હતી એની અંદર પણ છબરડા થયા, આ પહેલાં ભરતીની અંદર પણ ગોટાળા રહ્યા. એટલે સરવાળે જે હિત છે, ઉમેદવારોનું હિત હોય, પરીક્ષાર્થીઓનું હિત હોય કે પછી આવા વિદ્યાર્થીઓનું હિત હોય, આપને લાગે છે કે બધું જોખમાઈ રહ્યું છે?
શું?
અત્યાર સુધી જેટલા પણ પ્રશ્નો ઈશ્વરભાઈ સામે આવ્યા, એક ભરતીનો મુદ્દો હોય, રાજ્ય ભરતીને સરકારી યોજનાઓમાં અથવા તો સરકારી જે નોકરીઓમાં ભરતીનો એક પ્રશ્ન છે, એક ઉમેદવારોની જે વાત છે કે પરીક્ષાની પેપરની પદ્ધતિમાં ક્યાંક સવાલ ઊભા થાય છે. હમણાં નર્સિંગ સ્ટાફની જ્યારે પરીક્ષા હતી એનો મુદ્દો અત્યારે ગરમાયેલો છે અને હવે આ શિષ્યવૃત્તિનો એક મુદ્દો, એટલે આપને લાગે છે કે જેટલું પણ હિત, જેટલા પણ ઉમેદવારો છે, જેટલા પણ વિદ્યાર્થીઓ છે, એમનું હિત પણ અહીં જોખમાય છે?
સો ટકા આમાં કહેવા જઈએ તો વિદ્યાર્થીઓનું હિત ઘણીવાર જોખમાતું હોય છે. ગુજરાતમાં આપણે તો સૌ જાણીએ જ છીએ કે ગુજરાતમાં બાવીસ બાવીસ પચીસ પચીસ વાર પેપર પણ ફૂટ્યા છે.
હમ
ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ જ્યારે રાત દિવસ મહેનત કરતા હોય, પોતાનું ઘર બહાર છોડીને સિટીમાં આવીને નાની મોટી જગ્યાએ લાઇબ્રેરીમાં જઈને વાંચન કરીને જ્યારે પરીક્ષા અર્થે જતા હોય, પછી એમને ખબર પડે કે ભાઈ પેપર ફૂટી ગયા છે, ત્યારે પણ એમના જે સપના હોય છે એ સપના ચૂર ચૂર થઈ જતા હોય છે. વાત આ નર્સિંગ કોલેજની તમે કરી, એ જ રીતે હવે તમને થોડા સમય પહેલા જોયું હશે તો એક સ્કૂલમાં જે શિક્ષકો છે એ શિક્ષકને નોકરી આપવા માટેની પણ પૈસાની માંગણી કરવામાં આવી હતી અને એ એ બી પણ તમામ જગ્યાએ ચાલુ ચાલ્યું હતું. એટલે કહેવાનો મતલબ કે અહીંયા વિદ્યાર્થીઓ જ નહીં, અહીંયા શિક્ષકોને ભરતી થવું હોય તો પણ રૂપિયા આપવાના. તમે જોયું હશે કે નકલી અધિકારીઓ પકડાય છે, નકલી શિક્ષકો નકલી શિક્ષકોની ભરતીઓ માટે પૈસાની લેવડ દેવડની વાત કરવામાં આવે છે. એટલે તમામે તમામ જગ્યાએ વિદ્યાર્થીઓનું હિત હિત જે જળવાય એની જગ્યાએ અહિત વધારે થાય છે. અધિકાર જે મળવા જોઈએ એના કરતા એમના અધિકારીઓ અધિકાર છીનવાય છે વધારે.
એટલે કે પ્રશ્નો અનેક છે અને હિત અહીં ઉમેદવારોનું, વિદ્યાર્થીઓનું અને ખાસ કરીને જેટલા પણ પરીક્ષાર્થીઓ છે એમનું પણ વારે વારે જોખમાય છે. હાલ સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ આપ પણ આ ચર્ચા યથાવત રહેશે.
In association with Reliance Smart Bazaar.
તો આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણય સામે અત્યારે એબીવીપી મેદાને ઉતર્યું છે અને આગામી દિવસોમાં બીજા પણ વિદ્યાર્થી સંગઠનો આના વિરોધના મેદાનમાં ઉતરશે. આપણી સાથે ચર્ચામાં એબીવીપીનામાંથી હિરેનભાઈ ચૌધરી અને એનએસયુએમાંથી ઈશ્વરભાઈ ડામોર આપણી સાથે જોડાયેલા છે. ઈશ્વરભાઈ, આપના વિસ્તારના નેતાઓને સતત ફોન પર સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ આપે કહ્યું એ પ્રમાણે નેતાઓને અત્યારે વિદ્યાર્થીઓનું હિત દેખાતું નથી. જ્યારે આવા પ્રકારના મુદ્દાઓ આવે છે અને મતની વાત જ્યારે આવે છે ત્યારે આપની પાસે વિદ્યાર્થીઓને હાથો બનાવીને કેટલાક નેતાઓ બની ગયા છે, ક્યાંક એ આંદોલનના માર્ગે ચઢીને કેટલાક નેતાઓ બની ગયા છે. આપને એવું લાગે છે કે જ્યારે હકની વાત હોય, લડી લેવાની વાત હોય, ત્યારે જે નેતાઓ પહેલાં મોટા મોટા વાયદા કરતા હોય પછી છેલ્લી સમયે છેલ્લી ઘડીએ જતા રહે છે? ઈશ્વરભાઈ?
જે પ્રમાણે હા, મારે જે સ્થાનિક ધારાસભ્ય છે એમને પણ એકાદ વાર, જે ધારાસભ્ય અનંતભાઈ પટેલ છે એમને પણ લેટર પર લખ્યો પર લખીને રજૂઆત.
બિલકુલ. હિરેનભાઈ, આપે પણ આ સવાલ સાંભળ્યો હશે. ટેકનિકલ કારણોસર ઈશ્વરભાઈનો અવાજ આવી શકતો નથી, પણ હિરેનભાઈ આપને પણ એ જ પ્રશ્ન છે. અને બીજું કે જો સરકાર પોતાના નિર્ણય પર અડગ રહે છે તો એબીવીપી આગામી દિવસોમાં કયા પ્રકારના પગલાં ભરશે, એમનું આંદોલન કેટલું ઉગ્ર બનશે એ પણ અહીં જાણવું છે.
સર, વિદ્યાર્થી પરિષદે આજે પણ જે આંદોલન કરેલ.
બિલકુલ. તો આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. કારણ કે ટેકનિકલ કારણોસર અવાજ આવી શકતો નથી, પણ મુદ્દો એ છે કે જે છેલ્લા કેટલાય સમયથી તસવીરો આપ જોશો તો આપને ખ્યાલ આવશે કે ક્યાં સુધી આ જ પ્રકારે વિરોધ પ્રદર્શન કરતા રહીશું, ક્યાં સુધી લોકો આ જ રીતે વિરોધના મેદાનમાં ઉતરતા રહેશે. કારણ કે અલગ અલગ જગ્યાએ આજે વિરોધની તસવીરો આવી અને આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના કે જેનો હેતુ એ હતો કે આદિવાસી વિદ્યાર્થીઓ આગળ આવે, તેમના ભણતરમાં યોગ્ય દિશા તરફ આગળ વધે અને તેમને આર્થિક રીતે લાભ મળે, પણ આ શિષ્યવૃત્તિ બંધ કરતા વિરોધનો સૂર ઉઠ્યો છે. હવે વિરોધનો આ સૂર આગામી દિવસો સુધી કેટલો પ્રચંડ બને છે એ પણ જોવું રહેશે, કારણ કે તેના જ કારણે અત્યારે તમામ વિદ્યાર્થી સંગઠનો પણ મેદાનમાં ઉતર્યા છે, વિરોધના મૂડમાં છે. અને અહીં એ પણ સમજવા જેવું છે કે આ યોજના મુજબ મેનેજમેન્ટ કોટામાં પણ શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. આદિવાસી સમાજના વિદ્યાર્થીને મેનેજમેન્ટ કોટામાં પણ શિષ્યવૃત્તિ અપાતી. સરકારે આ શિષ્યવૃત્તિ બંધ કરી છે, જે પ્રમાણે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ પર શિષ્યવૃત્તિ નહીં મળે. આ શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવામાં આવે તેવી વિદ્યાર્થી સંગઠનોની માંગ છે અને આગામી દિવસોમાં આપણને આ જ પ્રકારના વિરોધના દ્રશ્યો પણ જોવા મળે તો પણ નવાઈ નહીં. પણ સૌથી મોટો સવાલ એ છે કે જે આદિવાસી નેતાઓ છે એ આખા મુદ્દે શા માટે મૌન છે? વિદ્યાર્થી સંગઠનોનું કહેવું છે કે અહીં રાજકીય રોટલા શેકાઈ રહ્યા છે, પણ વિદ્યાર્થીઓના હિતની કોઈ વાત કરતું નથી. હવે આખા ઘટનાક્રમમાં હકીકત શું છે એ આગામી સમય જ બતાવશે. પણ અહીં મુખ્ય મુદ્દો એ છે કે આદિવાસીઓની જે વિદ્યાર્થીઓ છે, આદિવાસી વિદ્યાર્થીઓ, તેમના હકનું છીનવાઈ જતા વિદ્યાર્થી સંગઠનો હવે એ હક પાછો મેળવવા મેદાનમાં ઉતર્યા છે. આજની વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.